અમદાવાદ નગરના વનમાળી શેઠ 1500 યાત્રાઓના મોટા સંઘ સાથે દ્વારકાની યાત્રાએ જવાના છે. એની તૈયારી થાય છે. કાં કાકા, દ્વારકા આવશો ને? યાત્રાનો સંઘ કાઢવાની ધમાલમાં પડેલા શેઠે આવનારને કહ્યું, સમય તો નથી, પણ શેઠનું આમંત્રણ તે કાંઈ પાછું ઠેલાય? ધંધો તો જીવનભર કરવાનો જ છે. મનમાં થયું કે વર્ષમાં એક વખત તો જાત્રા કરવી પડે. શેઠના મુનિમજી આવ્યા, ગાદી પર બેઠા અને શેઠને વાત કરી કે અત્યાર સુધીમાં હજારેક નામો આવી ગયા છે, હજી 300-400 માણસો વધે ખરા. એ ઉપરાંત મજૂરો, પખાલીઓ, રસોઈયા, વૈદો, ગાયકો, પૂજારીઓ, નૃત્યગાન કરનારાઓ, આ બધા થઈને 1500 પાકા. વાહ ભાઈ વાહ, શેઠ તો અમદાવાદના વૈષ્ણવોનું ઘરેણું છે. શેઠ બોલ્યા, વસંત પંચમી પ્રસ્થાનનો દિવસ છે, ફૂલડોલ દ્વારકા કરી સંઘ વિખરાશે. આમ આપસમાં વાતો થઈ રહી છે ત્યાં એક કોમળ અવાજ સંભળાયો, શેઠજી અહીંયા છે? મારે શેઠજીને મળવું છે. અવાજમાં મધુરતા અને મીઠાશ હતી. હા છે, આવો, મુનિમે જવાબ આપ્યો. આવનાર એક બાઈ હતી. તે નજીક આવી વિવેકથી બે હાથ જોડી પ્રણામ કરી થોડા સંકોચ સાથે દૂર ઊભી રહી. બાઈ સુંદર હતી. એના વસ્ત્રો પહેરવાની રીત આકર્ષક હતી. ઉંમર 30એક વર્ષની હોવા છતાં પૂરા 20 વર્ષની પણ લાગતી નહોતી. ઊભા રહેવાની છટા, શરીર સંકોચવાની રીત, આ બધું જોતા એવું લાગતું હતું કે આ બધું સ્વાભાવિક નથી, પરંતુ નજરે જોનારને એવું લાગે કે કોઈ ઉચ્ચ કુળની કુળવધુ છે. શેઠ બોલ્યા, કેમ બહેન, શું કહેવું છે? શેઠ, સાંભળ્યું છે કે તમે દ્વારકાની યાત્રાએ સંઘ કાઢો છો? હા બેન, હું જ સંઘવી છું. તમારે આવવું છે? એ પૂછવા તમારી પાસે આવી છું. મને સાથે લઈ જશો? ખુશીથી આવો બહેન. રણછોડ રાયના દર્શનાર્થે આવવા ઈચ્છનાર દરેકને મારું જાહેર આમંત્રણ છે. તમારી સાથે તમારા સગાવાલામાં કોણ કોણ આવે છે? મારે કોઈ જ સગું નથી શેઠ, મારો સગો માત્ર ભગવાન એક જ છે. શેઠને આ બાઈના અવાજમાં નવાઈ લાગી કે આને કોઈ સગું નથી આમ કહે છે, છતાં સૌભાગ્યવતી તો છે જ. શું એના પતિએ એનો ત્યાગ કર્યો હશે? બહેન, શું તમે તમારા પતિથી તરછોડાયેલા છો? બાઈનો ચહેરો લેવાઈ ગયો. એની આંખોમાં શરમના શેરડા દેખાવા લાગ્યા. શરીરમાં કંપારી છતાં એ હિંમત કરીને ધીમેથી બોલી, હા. એક જ શબ્દના ઉચ્ચાર પાછળ હજારો વીસીની વેદના એને ડંખતી હતી. તમે કઈ જ્ઞાતિના છો? શેઠે જાતિ જાણવા ફરી પ્રશ્ન કર્યો. હું જાતિવાદમાં માનતી નથી. અમારા સમુદાયમાં કોઈ જ માનતું નથી. જાતિવાદના દાવાનળમાં એક જ વાર સળગી મુવા પછી એને કોણ યાદ કરે? બાઈની આંખમાંથી આંસુડાની ધારા વહેવા લાગી. શેઠને બાઈના જવાબમાં રસ પડ્યો, સાથે આશ્ચર્ય પણ થયું. ત્યારે તમે કહેશો કે તમે કોણ છો? પોતાની ઓળખાણ આપવી એ બાઈને રૂચ્યું નહીં, પરંતુ જો યાત્રા સંઘમાં ભળવું હોય તો ઓળખાણ આપવી જ જોઈએ. એ બાઈ બોલી, હું વેશ્યા છું. વેશ્યા શબ્દ કાન પર પડતા જ શેઠ પર જાણે વીજળી પડી હોય એવો ઘા થયો. તેમનાથી બોલાઈ જવાયું, વાર વધુ? હા શેઠ, વાર વધુ. એમાં અકળાવા જેવું શું છે? વાર વધુઓ નાચનારી બની આપના સંઘમાં આવી શકે છે, ત્યારે સ્પષ્ટ શબ્દોમાં પોતાની જાતને ઓળખાવનાર માટે આટલી ધૃણા શા માટે? તમે દ્વારકા આવીને શું કરશો? વનુ શેઠે અચકાતા અચકાતા પૂછ્યું. કેમ શેઠજી, વાર વધુઓ માનવી નથી? તેને દ્વારકાધીશના દર્શન કરવાનો અધિકાર નથી? શેઠ, ગંડકી દેવી વાર વધુ હતી. ચિંતામણી મારા જેવા જ હતા. વૈશાલીની પ્રજા જેને પૂજતી તે દેવી આમ્રપાલી પણ વાર વધુ જ હતી. દેહ વિક્રય કરી જીવન જીવનાર અધમ છે, ત્યારે દેહને ખરીદનાર શું પુણ્યાત્મા છે? એમ જ તમારું માનવું છે ને? શેઠ, પુત્ર વધુ સાથે અધમ આચરણ કરનાર, ભાતૃવધુનું શિયળ ભ્રષ્ટ કરનાર, ધનની શક્તિ ખર્ચીને અમારા જેવી કુળ વધુઓને વાર વધુપણાની ભેટ આપનાર, અમારે ઘેર કાયમી પડી રહેનાર બધાયને દ્વારકાધીશના દર્શન, સ્પર્શ અને તેમાંથી મોક્ષ મેળવવાનો અધિકાર અને એક અમને જ નહીં? વાહ રે સમાજના કર્ણધારો, વાહ રે સમાજના સંઘપતિઓ! વાર વધુઓને અન્ન, વસ્ત્રો અને દ્રવ્ય આપી જીવાડનાર કોણ? જવાબ આપશો? સાંભળો, આપના સંઘમાં આવનાર મોટા ભાગના અમને રોટી આપે, ધન આપે એટલે દેહ વિક્રય કરીએ છીએ. ધનિકો સંગ્રહ માટે અમારાથી પણ બુદ્ધિ શક્તિને વ્યભિચારિણી બનાવે છે. એ બધા પુણ્યાત્મા, ખરું ને? શેઠ, મુનિમજી અને તેમના સંબંધીઓ જમીન સાથે ચોંટી જ ગયા. વાર વધુની વાણીમાં સચ્ચાઈનો રણકો હતો. સમાજની બદીનું સાંગોપાંગ ચિત્ર હતું. તેના પ્રશ્નોનો જવાબ શેઠ પાસે નહોતો. તમારું નામ? શેઠે વાત બદલવા પ્રશ્ન પૂછ્યો. મારું નામ વામની. પિતાજી ધર્મપરાયણ સુપ્રસિદ્ધ વૈષ્ણવ ગાયક. અત્યારે તમારી સામે વાર વધુ. કોઠી ધોવામાં કાદવ વિના કશું જ નીકળવાનું નથી શેઠ.
બોલો, મને શું જવાબ આપો છો? તમે આવો એમાં મને વાંધો નથી, પરંતુ લોકાપવાદનું શું? શેઠ, હું મારા કાફલાની સાથે આપના ઉતારાથી અલગ રહીશ. મારી પાસે દોલત છે, મારે ખર્ચે આવીશ. જરૂર જણાય તો મને ગાયિકામાં ગણજો. તમારા ધાર્મિક કાર્યમાં દખલ કરવાની મારી કોઈ ભાવના નથી. શેઠે હા પાડી. ઠીક છે, આવજો બેન. પાસે ઉભેલા સંબંધીને શેઠ કહે, આ વામની કૃષ્ણધર ગાયકની દીકરી ઓળખી? એને આ સ્થિતિએ પહોંચાડનાર કોણ? બે જીવવાળી વિધવાને હંગરવા તમે ઘસીને ના પાડી હતી. બિચારી મારી પાસે આવી. સમાજના ડરથી હું પણ ના સાચવી શક્યો. થોડા રૂપિયા આપી દિલ્હીના અનાથ આશ્રમમાં ધકેલી દીધી. દ્વારકામાં 8 દિવસ અગાઉથી તંબુઓ લાગી ગયા હતા. ફૂલડોલ ઉત્સવ અભૂતપૂર્વ રીતે ઉજવાઈ રહ્યો હતો. શમિયાણાની બંને તરફ રાવટીઓની હાર પાછળ શેઠનું કુટુંબ, તેની પાછળ ગાડા, રખેવાળો, પખાલીઓ અને આગળ હાટણીઓ ગોઠવાઈ ગઈ હતી. શેઠ પહોંચતા જ પૂજારીઓની દોડધામ ચાલુ થઈ ગઈ હતી. આજે દ્વારકાધીશની ધજા શેઠ તરફથી હતી, એટલે પાક્કી રસોઈનું પણ જમણ હતું. શેઠે ઉદાર ભાવે સૌને દાન દક્ષિણા આપી સૌના આશીર્વાદ મેળવ્યા. સાંજ થતાં જ નગારા, નોબત અને ઝાલરું ગડગડવા લાગી. દીપમાળા પ્રગટી. રણછોડ રાયના જય નાદોથી માનવ મહેરામણ ઉમટી પડ્યો. વામનીના અંતરમાં આજ ઉત્સાહ સમાતો નથી. તે પોતાના પિતા સાથે અનેક વખત દ્વારકા આવી હતી, પણ આજની પરિસ્થિતિ એના કરતા જુદી હતી. વામની આજે વાર વધુ હતી. ગાયક, પુત્રી, આ બધું ભૂતકાળ બની ચૂક્યું હતું. વામની પોતાની રાવટીમાં પ્રિયતમને રીઝવવા શણગાર સજવા લાગી. આજનો અભિસાર તેમના મને અંતિમ હતો. સ્નાન કર્યું, સુગંધિત તેલ નાખી વાળ વ્યવસ્થિત કર્યા, તેના પર વેણી બાંધી, કાનમાં બુટ્ટી, કપાળમાં અમૂલ્ય ચંદ્રક અને ગળામાં અમૂલા હાર પહેર્યા. બાજુબંધ બાંધ્યો, હાથમાં સાચા મોતીના વલયો, આખા શરીરે અત્તર લગાવી, ગોરા ગોરા દેહ પર વાદળી ઓઢણા ઓઢ્યા, જરી તાર ભરેલો લહેંગો સુંદર લાગતો હતો. વામની મૈયા આજે અખિલ બ્રહ્માંડના નાથ કૃષ્ણ કનૈયાને રીઝવવા આજે થનગનતા હતા. એના હૈયામાં આજે પ્રેમ વિહવળતાનો દરિયો ઉછાળા મારતો હતો. હાથમાં હીરા જડિત વીંટીઓ પહેરી પોતાના રંગ રંગીલાને રીઝવવા વામની મૈયા ઉમંગમાં આવી નાચતા હતા. એણે અરીસામાં જોયું, કાજળ આંગળીમાં લઈ આંખોમાં આંજ્યું. પોતાનું મોં જોઈને વામની મૈયા હસી પડ્યા. મનમાં બોલ્યા, હે રાધાવર, આજ વાર વધુ તારા દ્વારે આવે છે, તું સ્વીકારીશ ને? આ પતિત દેહને તું પાવન કરીશ ને? વિશ્વાસ છે તારો વાલંવર, કુબડી વાર વધુ જ હતી ને, તેને અંગરાગ અર્પ્યા. આજે આ તારી વામની અંગરાગ સાથે જીવનનું સમર્પણ કરવા તારે દ્વારે આવી છે. હે વનમાળી, તારી કામણગારી મોરલીના નાદે આ સમગ્ર વિશ્વ ઘેલું બને તો હું તો એક સ્ત્રી છું. હે મારા નાથ મદન મોહન, આ અનોખા સમર્પણને સ્વીકારી તું પતિત પાવન છે એ બિરુદ તું સાચું ઠેરવજે. આજે દેહ દાને તને રીઝવવા આવીશું. તું તો સર્વેશ્વર છે, અંતર્યામી છે. તું જાણે છે કે હું પતિતા કેમ બની, કોણે બનાવી. આમ ભાવાવેશમાં આવી વાતો કરતા, નૃત્ય કરતા કેટલો સમય ગયો એનું વામની મૈયાને ધ્યાન રહ્યું નહીં. અલંકારોથી સજ્જ, વિરહથી આતુર વામની વલ્લભા દ્વારકાની બજારને દીપાવતી દેવ દ્વારે આવી ત્યારે ઝૂલાના અંતિમ દર્શન થઈ ગયા હતા. દેવ પોઢી ગયા. દ્વારને તાળા મારી કૂંચીઓ સાથે મુખ્ય પૂજારી સામે મળ્યા. વામની મૈયા તો પોતાની મસ્તીમાં ચાલ્યા જાય છે. ઉંબરા ઉપર ચડ્યા ત્યારે જ ખબર પડી કે દેવના દ્વાર તો બંધ થયા છે. વર્ષોના વિયોગ પછી પોતાના વલ્લભને મળવા જતી વિરહણીને વાલમના દ્વાર બીડાયેલા જોઈને જે વ્યથા થાય એવી વ્યથાથી વામની મૈયા વ્યથિત બન્યા. શું દેવદ્વાર બંધ થયા? પ્રિયતમ પોઢી ગયા? રાધા સાથે રમણ કરતો રસિયો રસ સેવામાં સૂતો? ભાવ વિભોર અને વ્યાકુળ અવસ્થામાં વામની મૈયા અર્ધમૂર્છિત થઈને ઢળી પડ્યા. પૂજારી સમજ્યા કે ઠેસ વાગી હશે એટલે બાઈ પડી ગઈ એમ માની ઊભી કરવા નીચે નમ્યા. વામની મૈયાનું અદ્ભુત રૂપ અને વસ્ત્ર અલંકારો જોતા એણે માન્યું કે સંઘના કોઈ ધનવાનની સ્ત્રી હશે. સંઘ દ્વારકા પહોંચ્યો ત્યારે માથા પર 1,500-2,000 માણસોની વ્યવસ્થાનો ભાર હોવા છતાં શેઠની નજર તો વામની પર કાયમ રહેતી. શેઠ એટલું સમજી શક્યા હતા કે તે ફરી અમદાવાદ વાર વધુ બનવા નહીં જ આવે. તેનો સંસ્કારી જીવ હવે જાગી ગયો છે. તેને વાલમ મળવાનો સાચો વિરહ જાગ્યો છે. આ પરમ વિરહણી ક્યારે દેહનો ત્યાગ કરે તે કહેવાય નહીં. આ કામ બીજાને હોંપાય નહીં. એટલે શેઠ સતત વામનીનું ધ્યાન રાખતા હતા.
મંદિરના સંધ્યા આરતીના અવસરે વામની જોવામાં આવી નહીં. આથી દર્શન કરી તેની રાવટી પાછળ ગયા અને ગુપ્ત રીતે શણગાર સજતી જોઈને તેની આત્મગત થયેલી વાતો સાંભળી છેક રવાના થઈ ત્યાં સુધી રોકાયા. મંદિરની ગલીમાં વામની વળી ત્યારે દૂર છુપી રીતે ચાલતા દરવાજાથી દૂર સામેની ગલીમાં અંધારે ઊભા રહી હવે પછી શું બને છે તે જોતા શેઠ ઊભા હતા. વામનીને મૂર્છા વળી તે ધીરે ધીરે ઉઠીને બોલી કે શું ભગવાન શયન કરી ગયા? હા બેન, હું પૂજારી છું. દ્વાર બંધ કરી આ ચાવીઓ સાથે ઘેર જઈ રહ્યો છું. કાલે મંગળા સમયે આવજો. પૂજારીજી, મારે અત્યારે જ દર્શન કરવા છે. મારાથી કાલ સુધી ધીરજ ધરાય તેમ નથી. કૃપા કરી મંદિર ખોલી દર્શન નહીં કરાવો? મારા મન મંદિરના સ્વામીને કેટલા દૂરથી કેવા ભાવથી આવીશું તે તમે ક્યાંથી જાણો? બાઈ, પૂજારીએ એક જ વાત કરી, દ્વાર બંધ થયા એ હવે ઉઘડે નહીં. અરે પૂજારીજી, કોલવા માટે દેવાલય ફરવાની વાતો થાય છે, બોડાણા માટે મધરાતે દ્વાર ખુલે છે, તો મારે માટે નહીં? જાઓ તો ખરા. રણછોડરાયને કહો, રસરાજ, એક અબળા તમારા વિરહમાં તારા દરવાજે ઊભી છે. બેન, તમે નકામી માથાકૂટ કરો છો, મંદિર હવે ના ઉઘડે. આમ કહી પૂજારી ચાલવા લાગ્યા. પૂજારીના પગ પકડી વામની મૈયા આંસુ સારતી દયામણે અવાજે બોલ્યા, પૂજારીજી, એક વાર જાઓ, મારું હૃદય મારો નાથ વૃંદાવન વિહારી જાણે છે. વનમાળી શેઠ વામનીનો ભાવ જોઈ ભાવાવેશમાં આવી ગયા. તેમને લાગ્યું કે સાચી યાત્રા તો વામની કરી રહી છે. વિરહ વેદનાએ બળતા વામની મૈયા બોલ્યા, પૂજારીજી, એકવાર મને તેમના બંધ દ્વાર સુધી લઈ જશો તો તમને આ તમામ અલંકાર ભેટ તરીકે અત્યારે જ આપી દઈશ. પૂજારીને આમાં કંઈ ખોવાપણું લાગ્યું નહીં, માત્ર અંદર લઈ જવાની વાત હતી. શ્રીપતિના દ્વારો ખોલવાના ન હતા, એટલે તે બોલ્યા, બહેન, તારો ભાવ નિયમ ભંગ કરાવે છે, ચાલ આપી દે ભેટ, અંદર લઈ જાઓ. વામની મૈયા હર્ષાવેશમાં આવી તમામ આભૂષણો કાઢી પૂજારીના હાથમાં મૂકી દીધા. પૂજારીએ બહારના દરવાજાની બારી ઉઘાડી અંદર લઈ ગયો. આમ વનુ શેઠ પણ કૌતુક જોવા મંદિરના અંદરના ભાગમાં ગયા. મંદિર શાંત હતું.
દેવાલયો બંધ હતા. વામની મૈયા દ્વાર પાસે આવી નમી પડ્યા અને બોલ્યા, હે રસરાજ, આજે તારી ઝંખનામાં વિશ્વના વિહારોને ભૂલી એક વાર વધુ આવી છે. જોજો વિહારી લાલ, દાસીના હૃદય મંથન વિરહ વેદના તરફ મીઠી દ્રષ્ટિ કરી એકવાર હે યશોદાના લાલ, તું નિહાળી તો જો. અનાથોના નાથ પતિતા તારા ચરણે આવી છે. વ્રજમાં અવતરી વ્રજાંગનાઓના હેતે ભર્યા, રાસ લઈ રાસેશ્વર બન્યો. ભૌમાસુર મારી 16,000માં તે સેથો ભર્યો. હું તારા શરણે આવીશું, મને સ્વીકારી લેજે મારા નાથ. આમ કહી વામની મૈયા જમીન પર ઢળી પડ્યા અને તે જ ક્ષણે મંદિરના દ્વાર આપોઆપ ખુલી ગયા. વનુ શેઠની નજર ત્યાંની ત્યાં જ ચોંટી હતી. વામની મૈયાને રણછોડ રાયના મંદિરમાં જતા જોઈ તે સ્વામીના અંકમાં લલિત ભાવે આવતા દેખાયા. હરિએ હૈયા સરસા ચાપ્યા અને પોતાનામાં લય કરી દ્વારો બંધ થયા. દીવાના ટમટમતા અજવાળે વામની મૈયા અચેતન અવસ્થામાં સૂતા છે. પૂજારી ગભરાઈ ગયા. દેહનું શું કરવું? પોતે અલંકારોની આશાએ ભૂલ કરી. પૂજારી ઓશિયાળા બની ચોતરફ જોવા લાગ્યો. પૂજારીજી, ગભરાશો નહીં, એ તો હું સંઘપતિ વનમાળી શેઠ, આ બેન વામની મારી સાથે મારા સંઘમાં જ હતા. આપણે બંને મળી તેમના પવિત્ર દેહને બહાર લઈએ. પૂજારી અને શેઠે મળી દેહ બહાર લીધો. પૂજારીએ દેવ દ્વારો બંધ કર્યા. વનુ શેઠે પોતાના માણસો બોલાવી વામની મૈયાના પવિત્ર દેહને પોતાના ઉતારે લેવડાવ્યો. પ્રાતઃકાળે ચંદન શ્રીફળો દ્વારા વામની મૈયાના દેહને અગ્નિદાહ આપવા સાગર કિનારે લઈ જવામાં આવ્યો. ચિત્તા તૈયાર કરી તેના પર શ્રી હરિના સ્વરૂપમાં મીરાબાઈની જેમ સ્વરૂપ મેળવનાર વામની મૈયાના દેહને મૂકવામાં આવ્યો. શેઠ પોતે માતાને જેમ પુત્ર અગ્નિ આપે એમ અગ્નિ અર્પણ કરવા આવ્યા અને વામની મૈયાની જય આમ ત્રણ જયનાદ કરી અગ્નિ પ્રગટાવ્યો. લોકોએ વામની મૈયાના જય નાદો કર્યા. શેઠે વામની મૈયાના નિમિત્તે દ્વારકાની ચોર્યાસી કરી, મંદિરે ધજા ચડાવી. એવા ભગવાન કૃષ્ણના પરમ ભક્ત વામની મૈયાને આજે આપણે ભાવથી વંદન કરીએ.